બનાસકાંઠાના અમીરગઢમાં બોગસ સહી સિક્કાથી કૌભાંડ. મામલતદારના બોગસ સહી સિક્કાથી એક પોઈન્ટ પચીસ કરોડનું કૌભાંડ થયું છે. પચાસથી વધુ લોકોને જમીનના હુકમો આપતા ખળભળાટ મચી ગયો છે. જમીનનું પંચનામું કરવા કર્મચારીઓ આવતા ભાંડો ફૂટ્યો. લાભાર્થી પાસેના હુકમ બનાવટી હોવાની આશંકા જતા તપાસ કરવામાં આવી છે. મામલતદારે તપાસ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઉમરકોટ ગામે સરકારી જમીન પર દબાણ કરી થાય છે ખેતી. સરકારી જમીન પર હક માટે વર્ષોથી કોર્ટમાં કર્યો છે કેસ. એક પોઈન્ટ પચીસ કરોડના કૌભાંડ અંગે મામલતદારે નોંધાવી ફરિયાદ. ઓનલાઈન પર અલ્કેશ જોડાયા છે. અમીરગઢમાં બોગસ સહી સિક્કાનું કૌભાંડ સામે આવ્યું છે. શું છે વધુ વિગતો અલ્કેશ?
ખ્યાતિ, અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી પચાસથી વધુ જમીનના હુકમો આપી દેતા હડકંપ મચી જવા પામે છે. મહત્વની વાત એ છે કે દરેક લાભાર્થી પાસેથી અઢી રૂપિયા લઈ એક પોઈન્ટ પચીસ કરોડનું અજાણ્યા શખ્સોએ કૌભાંડ આચર્યું છે. એક લાભાર્થીએ મામલતદાર કચેરી જઈ પોતાની જમીનનું પંચનામું કરવા સ્થળ પર આવા કર્મચારીઓને પોતાની પાસે રહેલો જે જમીનનો હુકમ છે તે બતાવતા આ મામલે મામલતદારે તપાસ કરી હતી અને જે હુકમ હતો તે બનાવટી હોવાનું સામે આવતા મામલતદારે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મહત્વની વાત એ છે કે અમીરગઢના ઉમરકોટ ગામે સરકારી જમીન પર વર્ષોથી કબજો કરી અનેક પરિવારો ખેતી કરી રહ્યા છે અને જમીન ઉપર કબજો મેળવવા માટે તેઓ જમીનનો હક મેળવવા માટે વર્ષો અગાઉ કોર્ટમાં પણ ગયા, પરંતુ આ સમગ્ર જે તેમની પાસે રહેલા હુકમો છે તે બનાવટી હોવાનું સામે આવતા હાલ તો હડકંપ મચી જવા પામી છે. અમીરગઢ પોલીસે ફરિયાદ નોંધાતા અમીરગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ખ્યાતિ.
જી, આભાર આપનો માહિતી બદલ.